દ્વારકા પંથકમાં મેઘાએ કરી દેવાવાળી, નદીઓ બે કાંઠે, ખેતરો જળથી તરબતર.
દ્વારકા પંથક પર સતત બીજા દિવસે મેઘરાજા મહેરબાન થયા. વરસાદે અહીંયા ફરી એકવાર તોફાની સ્વરૂપ બતાવતા દ્વારકાના ગામડાઓની નદીઓ ગાંડીતૂર બની ગઈ છે. દ્વારકાના ભાણવડ, કાટકોલા આ સહિતના ગામડાઓમાં અનરાધાર વરસાદ પડતા નદીઓ બે કાંઠે વહી, ખેતરો પાણીથી લથબથ થઈ ગયા. તો ધસમસતા પાણીના પ્રવાહના આ દ્રશ્યો છે દ્વારકાના. દ્વારકાના લાલુકા ગામે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામતા નદી નાળા બે કાંઠે વહ્યા, આ ખેતરોમાં પાણી ભરાયા છે. બોટાદ શહેરમાં પણ વરસાદે બઘડાટી બોલાવતા બોટાદની શેરીઓમાં પણ પાણી વહેતા થયા. બોટાદ શહેરમાં સવારથી જ ગોરમભાયેલા વાદળો સાંજ પડતા જ અનરાધાર વરસી પડતા બોટાદ આખું પાણી પાણી થયું. Paliyad road, station road, tower road આ સહિતના વિસ્તારોમાં વરસાદથી રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લાંબા વિરામ બાદ સારો વરસાદ આવતા બફારાથી રાહત મળી. તો આ બાજુ કચ્છના લખપતના વર્માનગર, કોરિયાણી વિસ્તારમાં વરસાદ પડ્યો. નખત્રાણાના રામપર, રોહા, કોટડા, જડોદરમાં વરસાદ પડતા ઠંડક પ્રસરી. અમરેલી પંથકમાં બીજા દિવસે પણ મેઘાએ ધામા નાખ્યા. વડિયા અને આસપાસના ગામડાઓમાં મેઘો મન મૂકીને વરસ્યો. વડિયા, મોરવાડા, ખડખડ, બાટવા, દેવડી સહિતના ગામોમાં વરસાદ પડ્યો. ધોધમાર વરસાદના પગલે રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા. ખાંભાના ગીરકાંઠાના ગામડાઓમાં વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થયા.
પીપળિયાની ગૌરી નકલી સ્કૂલ પ્રકરણમાં સામાકાંઠાની આઠ શાળાની સંડોવણી ખુલી.
રાજકોટની નકલી શાળા મામલે રાજકોટની છ શાળાઓની સાંઠગાંઠ હોવાનો ખુલાસો થયો. શિક્ષણ વિભાગની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. રાજકોટની આઠ શાળામાં બાળકોના એડમિશન બોલતા હતા અને વિદ્યાર્થીઓ ગૌરી સ્કૂલમાં અભ્યાસ કરતા હતા. Ramkrishna Vidyalaya, Almighty School, Grace School, M B Patel Vidyalaya, Ramdev Vidyalaya, Navodit Vidyalaya, Ramkrishna Vidyalaya, Akshar School, Nakshatra સ્કૂલો સંડોવાયેલી છે. આ સ્કૂલો સામે ટૂંક સમયમાં પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરાશે. તો બીજી તરફ રાજકોટના માલિયાસણ પાસે આવેલી પીપળિયાની નકલી ગૌરી પ્રાઇમરી સ્કૂલમાં ભણતા પાંત્રીસ વિદ્યાર્થીને સરકારી શાળામાં શિફ્ટ કરી દેવામાં આવ્યા. ચોવીસ વિદ્યાર્થીને પીપળિયા ગામ નજીક આવેલી જુદી જુદી સરકારી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો છે, જ્યારે અગિયાર બાળકોને આંગણવાડીમાં એડમિશન આપવામાં આવ્યું છે. તો છ વર્ષથી પીપળિયામાં નકલી સ્કૂલ ચલાવતા તિવારી દંપતી હાલ ગામમાંથી સામાન લઈને ભાગી ગયા છે. આ દંપતી પોતાના વતન મધ્યપ્રદેશ જતા રહ્યા હોવાનું ગામમાં ચર્ચાઈ રહ્યું છે.
ગીર સોમનાથમાં ગોચરની જમીનમાંથી દબાણ હટાવવા કલેક્ટરની ગાંધીગીરી.
એના ગોચરના દબાણો છે, કાલથી મહેરબાની કરીને ખાલી કરી નાખો. વરસાદ થઈ ગયો છે, કોઈ વાવશો ને ઉગશે ને તો પછી મન નહીં થાય, જાજુ નુકસાન થશે.
કંઈક આ રીતે ગીર સોમનાથના કલેક્ટરે દબાણકર્તાઓને દબાણ હટાવવા માટે ચીમકી આપી. વાત છે ગીર સોમનાથના સુત્રાપાડાના ધામળેજ ગામની. અહીંના ગોચરની જમીનમાં કેટલાક લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યું છે. અનેક રજૂઆત કરવા છતાં પણ દબાણ દૂર ન કરતા કલેક્ટરના અધ્યક્ષસ્થાને ધામળેજ ગ્રામે ગ્રામસભા યોજાઈ હતી. અહીં કલેક્ટરે ગોચરની જમીનો પર વાવેતર કર્યું હોય તેમને મીઠી ભાષામાં ચીમકી આપી. જેના જેના દબાણો હોય તેને સ્વેચ્છાએ હટાવી લેવા ચીમકી આપી.
બીજી ગ્રામસભા દરમિયાન કલેક્ટર ગામના મહિલા સરપંચના પતિ પર બગડ્યા. મહિલા સરપંચના બદલે તેમના પતિ પ્રતિનિધિ તરીકે સભામાં હાજર રહેતા તેમને ખખડાવ્યા. કહ્યું કે મહિલા સશક્તિકરણની વાતો કરો છો અને સરપંચના બદલે પ્રતિનિધિ સભામાં આવે છે.
તમારા સરપંચ તમે છો ને, તમે જ છો ને કે પ્રતિનિધિ છો? એવું ન હાલે, પ્રતિનિધિનું વાત ખોટી ભાઈ.
રોડને કોંગ્રેસ મેદાને જાતે રોડ રિપેર કર્યા.
પરમ દિવસ હજી રિક્ષા પલટી મારી ગઈ. પરમ દિવસ આ ખાડા એવડા છે ભાઈ, બધી જગ્યાએ. રોડનો સુધારો તો કરવો પડે ને.
રાજકોટમાં તોફાની વરસાદના કારણે શહેરના રોડની હાલત બેહાલ થઈ ગઈ છે. મોટાભાગના રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. રોડ પર કાદવ અને કીચડનું સામ્રાજ્ય છે. લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તગડા ટેક્સના રૂપિયા ઉઘરાવતા અધિકારીઓ તંત્રને આ બિસ્માર રોડ કેમ નથી દેખાતા? ત્યારે અપના હાથ જગન્નાથ આમ સમજીને રોડ મુદ્દે કોંગ્રેસ મેદાને આવી. રાજકોટના બિસ્માર રોડ મુદ્દે કોંગ્રેસે તંત્રની આંખ ખોલવા માટે જાતે જ રોડમાં પુરાણ કર્યું. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિતના આગેવાનો કોઠારિયા રોડ ઉપર રિદ્ધિ સિદ્ધિ નાળા પાસે પહોંચ્યા હતા અને બિસ્માર રોડ ઈજા પામેલા લોકોના પોસ્ટર લગાવ્યા. પોતાના ખર્ચે માટી મંગાવીને આ રસ્તાઓને રિપેર કર્યા. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિતના આગેવાનોએ હાથમાં પાવડા અને તગારા લઈને રસ્તાને રિપેર કર્યા.
ચોમાસાની પ્રગતિ સાથે અમદાવાદ જિલ્લામાં ડાંગરનું વાવેતર જોશમાં, ખેડૂતો રોપણીની કામે લાગ્યા.
રાજ્યમાં ચોમાસું પ્રગતિ પર છે. સારા વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે અમદાવાદના ગામડાઓમાં વાવણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ખેડૂતોએ વાવેતરની શરૂઆત કરી દીધી છે. ત્યારે ડાંગર પકવતા ખેડૂતોએ પણ વાવેતર શરૂ કર્યું. અમદાવાદ જિલ્લાના ખેડૂતોએ ડાંગરનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કર્યું છે. સાણંદ, વિરમગામ, ધોળકા અને દસક્રોઈ તાલુકાના ખેડૂતોએ વરસાદ બાદ ડાંગરની ખેતી કરી છે. અમદાવાદ જિલ્લાના નેવું ટકા ખેડૂતો ડાંગરની ખેતી કરે છે. હવે બીજા રાઉન્ડમાં સારો વરસાદ થાય તેની આશા તેઓ સેવી રહ્યા છે. જો કે હાલ સિંચાઈ અને બોરવેલ સુવિધાવાળા ખેડૂતો પ્રથમ વરસાદ બાદ વાવેતર શરૂ કર્યું છે, જેમાં પંદરથી વીસ ટકા જ ખેડૂતોએ વાવેતરની શરૂઆત કરી, જ્યારે મોટાભાગના ખેડૂતો હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર વરસાદની આશાએ વાવેતર કરવા માટે બેઠા છે. ગત વર્ષ કરતા આ વર્ષે બિયારણ, ખાતર, ખેડામણ, દવા સહિતની સામગ્રી પણ પંદરથી વીસ ટકા મોંઘી થઈ છે. ગત વર્ષે ડાંગરના એક વીઘા વાવેતરનો ખર્ચ પંદરસોથી બે હજાર રૂપિયા થયો હતો, જે આ વર્ષે બે હજારથી પચીસો રૂપિયા થઈ રહ્યો છે.
વરસાદ ઇંચમાં નહીં ફૂટમાં પડશે. વરસાદની બ્રેક થઈ જશે ફેલ, હવામાન વિભાગની ઘાતક આગાહી.
ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. થોડી થોડી વારે ધૂપછાંવ થયા કરે છે. લોકો આકાશ જોઈને અંદાજો લગાવે છે, પણ હવામાન વિભાગની આ ઘાતક આગાહી જાણીને તમારા છાતીના પાટિયા બેસી જશે. થોડા જ કલાકોમાં અમદાવાદ સહિત ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં વરસાદ તૂટી પડવાનો છે. વરસાદ અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આગામી સાત દિવસ સુધી વરસાદ બ્રેક નહીં મારે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. સુરત, નવસારી, આણંદ, વલસાડમાં તોફાની વરસાદ પડશે. સોળ જુલાઈ સુધી ગુજરાતના કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પ્રબળ શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે અત્યાર સુધી સરેરાશ કરતા એક ટકા વધુ વરસાદ થયો છે.
Gujarat रीजन में वेरी हैवी रेनफॉल होने का चांसेस है। वलसाड, नवसारी, तापी, डांग, सूरत, भरूच, खेड़ा, आनंद, अहमदाबाद। और जो सौराष्ट्र कच्छ में आपका वेरी हैवी रेनफॉल होने का चांसेस है, वो सारे डिस्ट्रिक्ट में होगा एक्सेप्ट कच्छ को छोड़ के डे वन में।
ઠાકોરની કેળાના ફળથી તુલા કરાઈ. બનાસકાંઠામાં નવનિયુક્ત કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો. ગેનીબેન ઠાકોરની કેળાની તુલા કરાઈ. કોંગ્રેસના નેતાઓને તોલાયેલા કેળા ગાયોને ખવડાવવામાં આવ્યા. પાલનપુરના કાનુભાઈ મહેતા હોલ ખાતે યોજાયેલા સમારંભમાં એઆઈસીસીના પ્રભારી અને સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિપક્ષ નેતા અમિત ચાવડા સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા. બીજી તરફ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને Gujarat કોંગ્રેસે તૈયારી શરૂ કરી. Gujarat કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિક ત્રણ દિવસના Gujarat ના પ્રવાસે છે. વાસનિક ચાર જિલ્લાની કોંગ્રેસ સમિતિની કારોબારી સાથે બેઠક કરશે. અગિયાર તારીખે ગાંધીધામમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક યોજાશે. સાંજે મોરબીમાં જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક યોજાશે. બાર તારીખે સુરેન્દ્રનગરમાં જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક મળશે અને સાંજે અમદાવાદમાં જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક મળવાની છે. મેઘરાજા બેફામ બનશે, સૌરાષ્ટ્ર કચ્છનો વારો પાડી દેશે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી.
Gujarat માં વરસાદે ફરી જમાવટ કરી છે. સૌરાષ્ટ્ર અને ગીર પંથકમાં ગાભા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો. હવામાન વિભાગે તો સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે અને એમાં પણ બે દિવસ તો મેઘરાજા બેફામ બનીને ત્રાટકશે. તોફાની વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. પરેશ ગોસ્વામીના મતે આગામી બે દિવસ સુધી તોડી નાખે તેવો વરસાદ પડશે. એક બે ઇંચ નહીં પરંતુ આઠ આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. નદીઓ ગાંડીતૂર બનશે, ડેમો છલકાશે, ખેતરોમાં તારાજી સર્જાશે. ખાસ કરીને ફરી એકવાર સૌરાષ્ટ્રનો વારો કાઢી નાખશે આ વરસાદ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છમાં વરસાદ માઝા મૂકશે તો પૂર્વ Gujarat ના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. મહીસાગર, ગોધરા, છોટાઉદેપુરમાં મેઘરાજા આક્રમક બેટિંગ કરશે. અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ અનરાધાર વરસશે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે અને જેના કારણે આગામી બે દિવસ મેઘરાજા ભૂક્કા બોલાવશે. દક્ષિણ Gujarat માં પણ અતિભારે વરસાદ પડી શકે છે.
બે દિવસ સુધી મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાં પણ સારા વરસાદો પડે અથવા તો ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. પૂર્વ Gujarat ના જે ભાગો, જેમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે, એમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મધ્ય Gujarat ના બીજા જે વિસ્તારો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડિયા, નડિયાદ, આ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે.